હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોની અંદર. તો અત્યારે હું આવી ગયો છું ડાકોરની અંદર અને ડાકોરમાં બિરાજમાન રાજા રણછોડના આજે હું તમને દર્શન કરાવવાનો છું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલ પર જો પહેલી વાર આવ્યા હો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં જય રણછોડ લખી દેજો, જેથી રાજા રણછોડની તમારા પર નિરંતર કૃપા બની રહે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ અને જેમ જેમ આપણે આગળ જઈશું તેમ તેમ આપણને અહીંયા બજાર જોવા મળે છે. ડાકોરની અંદર ઘણી બધી વસ્તુ ફેમસ છે, તો આપણે અમુક વસ્તુ જે ફેમસ છે એ પણ તમને હું બતાડીશ આજના વિડીયોની અંદર. તો તમે જોઈ શકો છો અહીંયા પૂનમના દિવસે લાખોની સંખ્યામાં રાજા રણછોડના દર્શન કરવા માટે ભક્તો અહીંયા આવે છે. તો આજે તમે જોઈ શકો છો આજે પણ ઘણી બધી ભીડ આવેલી છે. તો જ્યારે આપણે Dakor મંદિર તરફ જઈએ છીએ તો આપણને અહીંયા ઘણી બધી દુકાનો જોવા મળે છે, જેથી આપણને ઘર વપરાશની વસ્તુઓ, બધી જ પ્રકારની વસ્તુઓ અહીંયા મળી જશે. જેમ કે ઇન્સ્ટ્રુમેન્ટ્સ, મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ મળી જશે, ઘર વપરાશની તમામ વસ્તુઓ મળી જશે, બધી જ વસ્તુઓ આ જગ્યા પર મળી રહેશે. તો તમે અહીંયાથી ખરીદી પણ કરી શકો છો. ડાકોરની અંદર ઘણી બધી વસ્તુઓ તમે જોઈ શકો છો. હાલ અહીંયા પબ્લિક તમે જોઈ શકો છો. આવવા માટેના જવા માટેના બંને અલગ અલગ રસ્તા છે અને વચ્ચે અહીંયા બેરીગેડ મારવામાં આવે છે. તો આપણે અત્યારે જે ભક્ત બોળાની પ્રતિમા છે એ જગ્યા પર આવી ગયા છે. અહીંયા સરકારી પાર્કિંગ લખેલું છે, એ સાઈડ ગાયત્રી માતાના મંદિર તરફ રસ્તો જાય છે અને આ જે રસ્તો છે એ રણછોડજીના મંદિર તરફ રસ્તો જાય છે. તો હવે આપણે આ રસ્તે રહી અને મંદિરે જઈશું અને મંદિરે જતા પહેલાં અહીંયા ઘણું બધું બીજું પણ બજાર મળે છે જોવા. તો બજારની અંદર પણ આપણે નજર મારતા જઈશું કે બજારની અંદર આપણને શું શું જોવા મળે છે એ પણ અમે જોઈ લેશું અને કોશિશ થાય તો તમને પણ બતાવીશું કે બજારની અંદર શું શું મળે છે. તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા પણ ચંપલ મૂકવાની જગ્યા આવેલી છે. આ નવું અહીંયા કરવામાં આવ્યું છે, કેમ કે મંદિર તરફ જવાય છે ચંપલ લોકો ઘણા બધા લોકો ભૂલી જાય છે, એટલે અહીંયા પણ ચંપલ મૂકવાનું બનાવી દેવામાં આવ્યું છે. અહીંયા રોડની વચ્ચે પણ દુકાનો લગાવી દેવામાં આવેલી છે, જેમ કે જોઈ શકો છો તમે અહીંયા જે ઊભા ઊભા લોકો વેચવાવાળા જે હોય વસ્તુઓ એ પણ અહીંયા દુકાન લગાવી દેવામાં આવે છે ડાયરેક્ટ.
તો ફાઇનલી ફ્રેન્ડ્સ, આપણે મંદિર નજીક આવી ગયા છે. અહીંયાથી હવે 150થી 200 મીટર મંદિર દૂર આવેલું છે. તો અહીંયા તમે પબ્લિક જોઈ શકો છો. આજે પૂનમ હોવાના કારણે હજારોની સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવે છે. અહીંયા આ રીતની બધી જગ્યાએ તમને દુકાનો જોવા મળશે. અહીંયા તમારા ડાકોરની અંદર બધી જ વસ્તુ તમને મળી જશે. કોઈપણ વસ્તુ તમારે લેવી હોય તો ડાકોરની અંદર તમને 100% મળી જશે. તમે જોઈ શકો છો ઘણું બધું પબ્લિક દર્શન કરીને પાછું વળી રહ્યું છે. તો અહીંયાથી આપણે પ્રસાદ લેશું. દર ઘડેથી અહીંયાથી પ્રસાદ લઈએ છીએ, તો આપણે અહીંયાથી પ્રસાદ લઈ અને ત્યારબાદ મંદિરના દર્શન કરવા માટે જઈશું. અહીંયા તમને બધી જ પ્રકારના પ્રસાદ મળી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો પૂનમને લઈને ઘણી બધી તૈયારીઓ કરવા દેવામાં આવે છે. પૂનમ હોય એટલે અહીંયા પબ્લિકની સુરક્ષા માટે ઘણું બધું ધ્યાનમાં રાખવામાં આવે છે. અહીંયાથી તમે જોઈ શકો છો બેરીકેડ મારવામાં આવેલી છે, એટલે કે આ રીતની પાઇપો મારવામાં આવે છે. પબ્લિકને અમુક એવું રાખવામાં આવે છે કે અડધા અડધા પબ્લિકને દર્શન કરવા માટે જવા દેવામાં આવે છે. તો અહીંયાથી આપણે રેલિંગ બનાવવામાં આવી છે. અહીંયાથી આપણે લાઇનમાં જઈશું અને અંદર જઈ અને રાજા રણછોડના દર્શન કરીશું. ત્યાં તમે જોઈ શકો છો પાઇપોની વચ્ચે નાનકડો રસ્તો બનાવવામાં આવેલો છે. આપણે ઘણીવાર Dakor દર્શન કરવા માટે આવ્યા છે, પરંતુ આજે આપણને ઘણા દિવસ પછી દર્શન કરવા માટે આવ્યા છે, એટલે તમારી માટે અમે વીડિયો બનાવી દીધો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમે રાજા રણછોડના મંદિરની બહાર પણ અહીંયા સ્ક્રીન મૂકવામાં આવેલી છે. તો તમે અહીંયા ડિસ્પ્લેની અંદર પણ રાજા રણછોડના દર્શન કરી શકો છો. તો અહીંયાથી આપણે મંદિરની તમે જો મેન ગેટ છે એની સામે આપણે આવી ગયા છે હાલ. તો અહીંયાથી આપણે દર્શન કરવા માટે અંદર જઈશું. તો અહીંયા પણ તમે પબ્લિક જોઈ શકો છો. અહીંયા રાજા રણછોડના દર્શન કરવા માટે ભક્તોની ભીડ વધારે હોય છે. અહીંયા તમે એવું નથી હોતું કે પૂનમના દિવસે જ ભક્તો દર્શન કરવા માટે આવે છે, પરંતુ અહીંયા તમે આડા દિવસે પણ આવો છો તો અહીંયા રાજા રણછોડના દર્શન કરવા માટે ભક્તો દર્શન કરવા માટે આવે છે. તો અહીંયાથી હવે આપણે દર્શન કરવા માટે જઈશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયોની બાદમાં પણ તમને હું એક એવું મંદિરના દર્શન કરાવીશ જે મંદિર હાલ તમે દર્શન કરવા માટે નહીં જતા હોય, પરંતુ તમને આજે એ મંદિરના હું દર્શન કરાવીશ. તો તમે જોઈ શકો છો મંદિરની અંદર ઘણી બધી ભીડ આવેલી છે. તો આપણે અંદર જઈને દર્શન કરીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો દોસ્તો, આપણે દર્શન કરીને મંદિરની બહાર આવી ગયા છે. અહીંયાથી આપણે પ્રસાદ સેન્ટર છે તે જગ્યા પર જઈશું. અહીંયા સામે તમે જોઈ શકો સ્વર્ણ તોલા. તો અહીંયા તમે સ્વર્ણ તોલા કરવામાં આવે છે. મંદિરની અંદર દર્શન કરીને ભક્તો બહાર આવી રહ્યા છે. અહીંયાથી આપણે પ્રસાદ સેન્ટર છે તે જગ્યા પર જઈશું અને પ્રસાદ લઈશું. અહીંયા 50 રૂપિયામાં 3 લાડવા આપવામાં આવે છે. તો આપણે હવે પ્રસાદ લેવા માટે જઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા બાજુમાં જ અહીંયા પ્રસાદ સેન્ટર આવેલું છે. જો તમારે કોઈ દક્ષિણા આપવી હોય તો અહીંયા તમે દક્ષિણા પણ આપી શકો છો. સામે તમે જોઈ શકો છો અહીંયા દક્ષિણા સ્વીકારવામાં આવે છે. અહીંયાથી તમારે પાસ લઈ અને ત્યારબાદ તમે ત્યાં જગ્યા પર તમે પ્રસાદના લાડુ લઈ શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતના અહીંયા સ્લેપ આપવામાં આવે છે. એ સ્લેપને લઈ અને તમે પ્રસાદ લેવા માટે જઈ શકો છો. તો દોસ્તો, આપણે પણ પ્રસાદ લઈ લીધો છે. હવે પ્રસાદ લઈને આપણા દ્વારકાધીશના દર્શન કરવા માટે જઈશું. તો અહીંયા ડાકોરની અંદર દ્વારકાધીશનું પણ મંદિર આવેલું છે, તો હવે તે જગ્યા પર જઈને દર્શન કરીશું. તો દોસ્તો, આ હતો આજનો વિડીયો. આશા રાખું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલ પર જે પહેલી વાર આવ્યો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં જય રણછોડ લખવાનું ના ભૂલતા. અને હવે તમને દર્શન થવા જઈ રહ્યા છે, દ્વારકાધીશનું જે મંદિર આવેલું છે તે જગ્યા પર દર્શન કરવા માટે અમે લઈ જઈ રહ્યા છે. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા પણ ગલી ગલીમાં પણ ઘણી બધી નાની મોટી દુકાનો હોય છે. તો તમે ખાવા પીવાની વસ્તુ પણ અહીંયા મળી રહે છે, તો તમે તે પણ ખરીદી કરી શકો છો. તમે જોઈ શકો છો, આ ગલીની અંદર ડાકોર જે મંદિર આવેલું છે તે જગ્યા પર આપણે જવાનું રહે છે. એ જગ્યા પર તમે જોઈ શકો છો, નીચે લોકો ચાદરો પાથરી પોતાને અહીંયા પણ ધંધો કરવા લાગ્યા છે. તો અહીંયાથી આપણે સામે જ તમે સામે જોઈ રહ્યા છો, એ ગલીની અંદર આપણે જઈશું તો અહીંયા સામે જ અહીંયા જય Dwarkadhish લખેલું મંદિર છે. તો અહીંયા દ્વારકાધીશના આપણે દર્શન કરવા માટે જઈશું અને તમને હું દર્શન કરાવીશ.